હોમિયોપેથિકમાં બિસમથ નામની મેડિસિનનો ઉપયોગ આપણે અમુક લક્ષણોમાં કરવો જોઈએ. અમુક જે આજે આપણે બિસમથ મેડિસિનનો વાત કરીશું, એમાં શું હોય છે કે જે અમુક જે આપણે જે અમુક મેન મેન લક્ષણો છે એના વિશે વાત કરીશું. તો કે એક તો ઉલટી. ઉલટીમાં શું એનું એક મેન લક્ષણ છે કે જેવું આપણે પાણી પીએ અને પેટમાં જેવું જાય ને તરત જ એ પાણી બહાર નીકળી જાય, પાણી બહાર નીકળી જાય. તો તરસ પણ વધારે લાગતી હોય છે, એટલે કે દર્દીને કેવું તરસ લાગતી હોય એટલે દર્દી પાણી પીવા માંગે અને જેવું પાણી પીવે એવું પાણી બહાર નીકળી જાય. તો આની ઉલટીની વાત કરીએ તો પછી બીજી ઉલટીની અમુક અમુક બીજી 3-4 મેડિસિન છે કે જે આપણને કમ્પેરિઝન કરી લેવી જોઈએ. જેમ કે આમાં આપણે વાત કરી કે જેવું પાણી પીધું તો તરત પેટમાં પાણી પહોંચ્યું, તરત બહાર નીકળી ગયું. આર્સેનિકમાં શું છે કે પાણી તરસ એ બી થોડી થોડી વારે થોડું થોડું પાણી પીતો હોય છે, પણ એમાં શું હોય છે કે પાણી સાથે બીજું અંદર જે ખાધેલું હોય એ બી બહાર નીકળી જાય, એટલે જમવાનું પણ બહાર નીકળી જાય. તો આર્સેનિક વિચારાય. અને આર્સેનિકમાં બીજું શું છે કે એનું કારણ જોવા જઈએ ને તો એને શું કોઈ ઠંડુ ખાધું હોય, ઠંડી આઈસ્ક્રીમ પીધી હોય કે કોઈ ફ્રીજમાં રાખેલું હોય, કે આમે એને શું છે કે મેઇન કારણ જ આ હોય છે કે જે ફ્રીજમાં રાખેલું હોય, જૂનું હોય, વાસી ખોરાક ખાધો હોય, ફૂડ પોઈઝનિંગ થયેલું હોય, કાં તો પછી અમુક શું કહે છે આપણે કોલ્ડ ડ્રિંક્સ આવતા હોય એ બી પીતા હોય, તો એને એટલે આ કારણ એનું મળી જાય, તો આર્સેનિક વિચારે. પછી ફોસ્ફરસમાં જો ઉલટીની વાત કરીએ તો ફોસ્ફરસમાં કેવું હોય છે કે ફોસ્ફરસ આમ તો એને ગરમી જોઈતી હોય છે, એને ઠંડીથી એને પરેશાન થઈ જાય, ઠંડી ઋતુ, ઠંડા વાતાવરણથી એને અમે રોગ વધતા હોય છે. પણ પેટની બાબતમાં જઈએ તો પેટમાં શું એ ઠંડક જ માંગતું હોય છે, એટલે કે ઠંડુ પાણી પીવે, ઠંડુ આઈસ્ક્રીમ પીવે, જે કોઈ બી કોલ્ડ ડ્રિંક્સ પીવે, તો એ વસ્તુ અંદર પેટમાં નાખ્યા પછી થોડી વાર રહીને ગરમ થાય ને પછી એને તકલીફ ચાલુ થાય, એટલે તો ફોસ્ફરસ વિચારવાનું. એટલે કોઈ દર્દી કેવું હોય કે આઈસ્ક્રીમ કે કોલ્ડ ડ્રિંક્સ કે ઠંડુ પાણી પીશે ખરો, પછી થોડી વાર રહીને 10-15 મિનિટ પછી જો ઉલટી ચાલુ થાય તો પછી ફોસ્ફરસ વિચારવાનું. પછી એક એન્ટીમ ટાર્ટ નામની મેડિસિન આવે છે. એન્ટીમ ટાર્ટમાં શું છે કે ઉલટીઓ ચાલુ ને ચાલુ જ રહે છે, જ્યાં સુધી એને થાકી ના જાય, સૂઈ ના જાય ત્યાં સુધી એને ઉલટી એને, હા સિવાય કે જે જમણી બાજુના પડખે સૂવે તો એને ઉલટી બંધ રહે, બાકી ગમે તે પોઝિશન હોય એને ઉલટીઓ ચાલુ ને ચાલુ રહે છે. અને ઉલટીઓ એક વખત થઈ ગયા પછી શું એક શાંતિથી એકદમ એનામાં એટલી બધી કમજોરી આવી જાય કે એ સૂઈ જાય. આ એનું બીજું લક્ષણ શું કે ઉલટી કર્યા પછી શાંતિથી એનામાં કમજોરી આવી જાય અને સૂઈ જવું જોઈએ, તો એન્ટીમટાર્ટ વિચારે. હવે કાર્બોલિક એસિડમાં બી ઉલટીઓ થાય છે, પ્રેગ્નન્સીમાં ઉલટીઓ થતી હોય છે, અંદર કોઈ કેન્સર હોય કે પછી દારૂડિયા લોકોમાં જો ઉલટી હોય ને એમાં આપણે કાર્બોલિક એસિડ વિચારીએ. ઇપીકાકમાં પણ વિચારે. ઇપીકાકમાં શું હોય છે કે આખો દિવસ ઉલટી જેવું સેન્સેશન થતું હોય છે, એને ઉબકા ઉલટી જેવું ચાલુ ને ચાલુ રહે, જીભ ચોખ્ખી હોય તો તમે ઇપીકાક વિચારી શકો છો. હવે બીજું તો શું છે કે કાલી બીચ, અને કાલી બીચમાં તમે શું છે કે અંદર કોઈ અલ્સર જેવું આપણને કઈ કે સોનોગ્રાફી કે એમાં દેખાઈ આવ્યું હોય કે ભાઈ અંદર અલ્સર છે અને ઉલટીઓ થતી હોય તો આપણે કાલી બીચ વિચારી શકીએ છીએ. અંદર કોઈ સ્ટમકમાં કોઈ મેલિગ્નન્સી દેખાય, બહુ મોટું કેન્સર બેન્સર દેખાય તો ઉલટીઓ ચાલુ થતી હોય તો તમે એક લક્ષણ પર ક્રિયોસોટમ વિચારી શકો છો. તો આવા એટલે મેન ઉપયોગ એનો મેં કહી દીધો કે શું ઉલટી, પણ કઈ રીતે. હવે વેરાયટમ આલ્બમાં બી ઉલટી થાય, પણ વેરાયટમ આલ્બમાં શું છે કે પ્રોફ્યુઝનેસ વધારે, એટલે ઉલટીઓ ચાલુ ને ચાલુ હોય છે અને ઠંડુ શરીર હોય, એકદમ ઠંડુ હોય અને માથામાં બી ઠંડો પરસેવો હોય. જ્યારે આમાં પરસેવો હોય પણ આમાં શરીર શું થોડું ગરમ રહે, થોડું કહેવા શરીર થોડું ગરમ હોય. પેલા વેરાયટમ આલ્બમાં તો એકદમ શરીર ઠંડુ, માથા પર ઠંડો પરસેવો અને વધારે પડતી ઉલટી દેખાય તો તમે વેરાયટમ આલ્બ વાત કરી શકો છો. આમાં થોડું શરીર ગરમ. હવે બીજું ઉલટીઓની વાત પૂરી થઈ. બીજું એક આનો ઉપયોગ બિસ્મથનો શું છે કે પેટમાં કોઈક દુખાવો, ગેસ્ટ્રાઇટિસ કે આપણે સોજો કે થયો હોય તો બી આનો ઉપયોગ થાય. તો સોજોમાં શું હોય છે, એક તો બળતરા થતી હોય, એ બળતરા છાતીમાં બી બળતરા થાય, પેટમાં બી બળતરા થાય, પણ એમાં શું છે કે દર્દી શું છે પેટ આમ પાછળની બાજુ ઝુકાવે, આગળ નહીં, આમ થોડું એને સારું લાગે કે આમ પાછળ રાખે તો એને પાછળની બાજુ તરફ ઝૂકે તો દર્દીને સારું. એટલે દુખતું હોય તો આમ ઝૂકે પાછળની બાજુ. આપણે કોલોસિન્થમાં પેટમાં દુખતું હોય તો આમ દબાવે, જે આમાં શું થોડું પાછળની તરફ ઝૂકે. તો આમાં થોડા થોડા નાના નાના ડિફરન્સ દેખાઈ જાય આપણને. આપણે એને દેખાવમાં એને ઓબ્ઝર્વેશન કરીએ અને દર્દી એવું દેખાઈ જાય તો આ એક એનું શું છે વિશેષ લક્ષણ કહેવાય. તો વિશેષ લક્ષણ પર બી મેડિસિન તમે આપી શકો છો. બીજું એક કેન્સરના જે પેશન્ટ હોય એમાં પણ એક લક્ષણ દેખાય છે કે કેન્સરમાં શું હોય છે કે અમુક ત્રણ ચાર, અમુક કોઈ કોઈ વખત 3-4 દિવસ આમ કોઈ કોઈ વખત ઉલટીઓ ભયંકર થતી હોય અને શું છે કે અમુક 3-4 દિવસ પહેલા ખાધેલું હોય ને, જમેલા હોય ને, એ બી પચ્યા વગરનું બહાર આવી જતું હોય. તો આવું કોઈ લક્ષણ તમને દેખાય તો કેન્સરના રોગીમાં પણ આ મેડિસિન વિચારી શકાય છે. એટલે કહેવાનો અર્થ છે કે ઉલટીમાં તો વધારે ઉપયોગ થાય જ છે, પણ કેન્સરની જે ઉલટીઓ થતી હોય ને એમાં પણ શું યાદ રાખવાનું કે અગાઉ જે 3-4 દિવસ પહેલા બી જમેલા હોય ને એ બી પાચન થયેલું ના હોય, એવું ને એવું પચ્યા વગરનું જો બહાર આવતું હોય અને આપણને જો દર્દી એવી ફરિયાદ કરે કે આપણને દેખાય તો આ મેડિસિન વિચારે. હવે અમુક મોટા મેડિસિન જે આવી શું કહેવાય મોટા રોગોમાં જો આપણે વિચારવું હોય તો એના થોડા મેન્ટલ સિમ્ટમ્સ બી ધ્યાન રાખવા પડે. કેમ કે આપણે એક્યુટ કેસમાં તો અમુક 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 સિમ્ટમ્સ પર જઈ શકીએ છીએ, પણ જે આવા જે મોટા રોગોમાં જવું હોય તો પછી જેમ કે એને શું ઈચ્છે છે તો કે એ જ કંપની એને ગમતી હોય છે. આર્સેનિકની જેમ એ બી કંપની જોઈએ છે, ડિઝાયર કંપની, એટલે કે આપણે ત્યાં દર્દી આવશે તો એકલો ના આવી શકે, એની જોડે બીજા 3-4 લઈને આવે. પછી રેસ્ટલેસ, રેસ્ટલેસ એટલે તો શું છે, કોઈ એક જગ્યાએ ચેનથી બેસી ના શકે. આર્સેનિકમાં શું ચેન, એમાં બી રેસ્ટલેસ છે, પણ એમાં મેન્ટલી રેસ્ટલેસ વધારે હોય છે. એટલે કે એનું મગજ એટલું બધું એને ગમે નહીં, કશું બી વસ્તુ તમે એને ગમે તે કરો એને ગમે જ નહીં, બસ એ બધાને હેરાન કરે, ઘરવાળાને હેરાન કરે, એને મેન્ટલી રેસ્ટલેસ. આ આમ કેમ છે, આવું કેમ છે, આમ કેમ છે, આ આવું કેવું, આ એટલે કહેવાનો છે મેન્ટલ રેસ્ટલેસ, આ બરાબર નથી, આવું નથી, આમ ના થવું જોઈએ, બસ હેરાન જ કરે. તો આવી મેન્ટલ રેસ્ટલેસમાં આર્સેનિક, જ્યારે આ બેસી ના શકે, આમ જતો રહે, આમ જતો રહે, હાલી જાય, પેલી જગ્યા જાય, આ જગ્યા જાય, પેલી જગ્યા, એટલે આ રેસ્ટલેસ કહેવાય. તો આવું કંઈ દેખાય તો તમે શું છે કે આ મેન્ટલ સિમ્ટમ્સ છે. પછી ડિઝાયર કંપની એટલે એકલો રહી ના શકે, તો કે આવા મેન્ટલ સિમ્ટમ્સ બી મળે તો મોટા રોગોમાં પણ, કેન્સર જેવા રોગોમાં પણ આ મેડિસિન વિચારી શકાય છે. અને અમુક ટાઈમ એને આપવો પડે છે. તમે શરૂઆત કરો 10-15 દિવસ અને પછી તમને જો રિઝલ્ટ મળવા માંડતું હોય અને સારું લાગવા માંડે તો તમે કન્ટિન્યુ રાખો. અને તમારી જે અમુક મોટા રોગોમાં શું છે, અમુક જે મેડિસિન ચાલતી હોય એ બી ચાલવા દો. તો શું છે કે આ મેડિસિન જો લક સારું હોય અને અસર કરી જાય તો મોટા રોગોમાં પણ રિઝલ્ટ મળી જાય છે. આજે મેં અમુક અમુક જે મેન મેન સિમ્ટમ્સ જ્યાં વધારે પડતો આનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ એના વિશે વાત કરી છે. ડિટેલમાં જવું હોય તો તમારે મટીરિયા મેડિકા વાંચવી જોઈએ.